હા, આજ તો પરી આજ તો ફૂદી ફૂદી વાળી ટી શર્ટ પહેરી છે મેં ખુશીબેને, ફૂદી ફૂદી વાળી.
એ ખુશીને પાપાને પરી, આ ઢીંગોના પાપાને પરી આને ફૂદી.
પાપાની.
ખાતી ખાતી અમે સિંગ મંગાઈ. જો ઓલી બાજુ બતાવી.
કોણે? કોણ છો? મજામાં?
રોવું આવે.
બધાને શું શું થાય છે? બધાને શરદી થઈ ગઈ છે, રોવું આવે છે.
ના, મને તો રોવું આવે.
Hi guys, welcome to my new vlog. કેમ છો તમે બધા? મજામાં છો ને? તો આજના વિડીયો અમે સવારે મૂક્યો છે. ઘણા લોકો કન્ફ્યુઝ થઈ ગયા છે કે વિડીયો કોકવાર સાંજે મૂકે, કોકવાર બપોરે મૂકે, કોકવાર સવારે મૂકે, કોઈ બી એક ટાઈમ રહેતો નથી. તો ગાઈસ, અત્યાર સુધી અમે અલગ અલગ વિડીયો મૂકીને જોયું કે કેટલામાં કેટલા વ્યૂઝ વધે છે, કેવા ટાઈમે વિડીયો મૂકીએ તો વધારે થાય છે. તો બપોરનો કે સાંજનો મને એક બી ટાઈમ ના ગમ્યો, તો હવે સવારનો ટાઈમ રાખ્યો છે. તો હવે સવારે આઠથી સાડા આઠ સુધીમાં અમારો વિડીયો અપલોડ થઈ જશે. તો ગાઈસ, અમારો વિડીયો જોતા રહો, ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આટલી મહેનત કરીએ તો તમે બી થોડીક કરી દો, એક સબસ્ક્રાઈબ બટન દબાવી દો, અમને આગળ વધારો. તમારા તમારે એક સબસ્ક્રાઈબરથી અમારી મહેનત આમ સફળ થશે જાણે. એટલે please guys, like, share, subscribe. અને હવેથી કરીને સવારે આઠથી સાડા આઠ વાગ્યા વચ્ચે વિડીયો અમારો અપલોડ થઈ જશે, તો જોવાનું ભૂલતા નહીં. ઓકે, તો આગળ હવે આપણે કંઈ વિચાર્યું તો નથી, તો શરૂઆત કરીએ. ચલો, આશા જોડેથી. તો હવે મળીએ આશાને. અત્યારે તો અમારે સાંજ, સવાર નથી, બપોર નથી કે સાંજ નથી, બેની વચ્ચે છે, રાત અને સાંજની વચ્ચે. જેમ કે વાગ્યા છે પોણા આઠ, આઠ જેવું થયું છે. તો હવે મળીએ આશાને. હાય આશા,
વાહ.
કેમ છો? મજામાં?
રોવું આવે.
બધાને શું શું બધાને શું શું થાય છે? બધાને શરદી થઈ ગઈ છે, રોવું આવે છે.
ના, મને તો રોવું આવે. મમ્મી યાદ આવે.
રોવું તો આવે જ ને, અહીંયા ડુંગળી સમારે છે એટલે રોવું આવે છે. તો શું કહેવું આશા, વિડીયો ક્યારે અપલોડ કરવું? હવે સવારનો ટાઈમ જ બરોબર છે નહીં?
તારી ઈચ્છા. લાઈ.
સવારનો સવારનો ટાઈમ જ મને બરોબર લાગે છે, કેમ કે મેં
સાંજો આંજો ખાતી ખાતી અમે સિંગ મંગાઈ. જો ઓલી બાજુ બતાવી.
કોણે? કોણ? શરમાઈ ગઈ છોકરી. સિંગ.
શરમાઈ ગઈ છોકરી. હાય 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 બોલો હાય. હે ડીંગુ, હે ડીંગુ,
મેં તને સિંગ ખાવાનું કીધું હતું કે લાવવાનું કીધું હતું?
મામીએ છીંગ મંગાઈ તો તું ખાઈ ગઈ? આ કરને આ બાપા, ખાતી ખાતી આવી તું છીંગ.
આખું મોઢું ભરી બોલ.
હાય કે હાય.
એ થૂકશે હો મને.
તરત પાણી નહીં પીવાનું બેટા ઢીંગુ.
ના કોગળા કરશે. તો કેમ આજે વિડીયો વિડીયો લેટ?
હા હા, વિડીયો એટલા માટે લેટ છે કે આજે છે ને મને શરદી, માથું, આખું પગને એવું કરતર થાય છે, એટલે આજે મેં વિડીયો લેટ ઉતાર્યો છે અને લેટ એ થશે. તબિયત થોડીક ડીમ થઈ ગઈ છે. તો ગાઈસ, ઠંડીની તમારી તબિયત સાચવો, સ્કાર્ફ, સ્વેટર, મોજા બધું પહેરેલું રાખો. તો અહીંયા મળીએ જેનિલને. હાય જેનિલ,
Hi guys, welcome to my channel, એટલે મારા મમ્મીની ચેનલ.
ઠંડી લાગે છે?
અમારે અત્યારે એમ કહું કે અમારે કાલે પછી મમ્મી કાલે અમારે વહેલા છૂટવાની સ્કૂલથી.
ઓકે.
અલે એ અલે એ બધા પછી નહીં કરી.
તો <laughs> આ છોકરી એટલી ધમાલેલી છે કે પેલા છોકરાનું જો બિચારાને સ્વદેપોથી લઈને ગતી રહી, પાછી લઈને દોડે છે, નાખી એ દે છે.
આ મમ્મી બાપ
શું ભાઈને હેરાન કરે બેટા? એ પાપા આયા, એ ઢીંગુના પાપા આયા, જ જ જ જ જ, દોડ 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 દોડ, પાપા આયા.
મારા
કેટલા ખુશ થઈ ગયા છે એમના પપ્પાને. બાપ તો બાપ હોતા હે. પપ્પા છે, પપ્પા આયા છે.
બાજુવાળા ના
ઢીંગુ, ચલો, મિસ્ટેક થઈ ગઈ અમારી, ભૂલથી મિસ્ટેક થઈ ગઈ છે. અમને એમ કે અર્જુન છે, અર્જુન નથી, કોઈક બીજું છે. તો ખુશીબેન હાય,
હાય.
શું કરો? લેસન? હા, આજ તો પરી, આજ તો ફૂદી ફૂદી વાળી ટી શર્ટ,
આ ઢીંગોના પાપાને પર્યાના ફૂદી.
પાપાની ફૂદી, પાપાની પરીના પાપાની ફૂદી.
હા, અમારો ડાયલોગ. અલા યો.
તો ગાઈસ, ચલો હવે અહીંયા આપણે મળીએ મમ્મીને. તો અહીંયા અમે પહોંચી ગયા કમુબેન જોડે.
શું કરાય?
હાય કમુબેન, હાય, શું કરો છો?
હા, આ બેઠી દુકાનમાં, હું કરું?
દુકાનમાં બેઠા છે એમ?
ઓ ઠંડી લાગે એટલે કુકલા વળી બેઠા દુકાનમાં.
હમ <laughs> કુકલા વરીને બેઠા.
હા, પગ દુખે બહુ, હેડ હેડ કરે તે પછી ગેટ પલોઠી વાળા.
હમ ઠંડી છે અત્યારે, ધ્યાન રાખો. મને બી જો ને અત્યારે માથું, શરદી ને બધું બહુ જ તબિયત આમ બગડતી જાય છે.
હા, બે દિવસ આરામ મળશે,
હમ
મહિનો આરામ મળશે, શાંતિથી આરામ કરી લેવાનું.
હા,
ઘરના કામમાં આ એક જ ઘરના કામમાં ના થાક લાગે, પણ વધારે ઘરના કામ થાક લાગે.
તમે શું જોવો છો ઊંચા થઈ થઈ?
આ વિડીયો.
કયો વિડીયો?
કોઈ ખાય ને કોઈ બાજે.
યુટ્યુબમાં એમ ને?
હમ.
તો આપણા વિડીયો જોવો કે નહીં જોતા?
આપણે વિડીયો બધા ચાલુ જ છે જોવાના.
આજ કાલના વિડીયો જોયે છે, ડીંગુ પડી ગઈ. તો મમ્મી, તમારું શું કહેવું છે હવે આગળ કઈ?
આગળ ઠંડી લાગે અને સહન થતું નહીં, પગ દુખે.
હા,
એટલે
બીજું કઈ?
બીજું કઈ નહીં, આ દુકાન ચાલુ છે સામે.
તમે નાક કેમ આટલું લાલ લાલ દેખાય?
શું મૂકી એટલે લાલ થઈ જાય ને.
એટલે લાલ થઈ ગઈ એમ, બરોબર.
હમ.
ચલો તો મળીએ પછી જમવામાં.
એ શું બનાવે?
હાય, તો અહીંયા અર્જુન આવી ગયા. હવે વાત કરીએ અર્જુન જોડે. હાય.
હું વાત કરવી બોલ તારે, હું વાત કરવી?
હા, શું આજે શું કર્યું આખો દિવસ?
આખો દિવસ કામ કરી, શું કર્યું?
કામ કર્યું? શું કામ કર્યું?
બધું તને થોડું કહેવાનું હોય.
गजब बेइज्जती है।
એવું અમારું કામ એ બધું કઈ કહેવાનું નહીં. તે આવું કર્યું,
મેં કામ કર્યું.
બસ ખાધું,
ના, હજુ હવે ખાવાનું.
ભૂખ લાગી.
ભૂખ લાગી છે પણ હવે બને ત્યારે ખાઈએ.
તું કે નાસ્તો નાસ્તો નહીં કર્યો? ચાર વાગે તું આવે તો ચાર વાગે આવીને ખાઈ ના લેવું પડે તારે?
નાસ્તો તમે કરો. ભૂખ નથી, ભૂખ મરી ગઈ હતી.
એવું
હમ એમાં આ છોકરીનો ત્રાસ બહુ છે ને તો ભૂખ વધારે મરી જાય. હે, આઈસ્ક્રીમ? હા, કોઈ છે? હા, કોણ આવ્યું ડીંગુ? કોણ આવ્યું? દરવાજો ખોલ, કોણ છે જો ને, ખોલ ને. ચલો ડીંગુ, દરવાજો ખોલ છે. હમણાં જ મેં માથું ઉરાઈ, બોલો ભૂત જેવી થઈ ગઈ ને પાછી. એ મામી આવી છે. તું છોલ, તારા પપ્પા છોલે.
બે જઈએ.
બ <laughs> ખાલી થોડીક જગ્યા હાલવી પડે કે આપણે ખસીએ નહીં બેસે.
પપ્પા, મને ઝેરોક્ષ કઢાવે.
હા, એને ઝેરોક્સ ઝેરોક્સ કઢાવતા આવજો ને એને સ્કૂલમાં, એના ટ્યુશનમાં એ લઈ જવાનું છે.
કઈ ઝેરોક્ષ બેરોક્ષ તારા કાઢવાનું નહીં, બરોબર? પતી ગયો. દોર પૂરા પડશે લમણાની. કઈ નહીં, ટ્યુશનમાં કઈ દેવાનું એને
ટ્યુશનમાં
મેં કોઈ અર્જુન ચમ આમ
ટીચરને.
નહીં, ટ્યુશનમાં નહીં.
જતો રહ્યો?
શું કેસ?
મેં અર્જુન ચમ આમ
એ વિડીયોમાં અંદર વિડીયોની અંદર વિડીયો
વીડિયો, વિડીયોની અંદર વિડીયોની અંદર વિડીયો, જોરદાર સીન થયો.
બંધ કરે છે ને.
જેની દરવાજો બંધ કરતે દીદી બહાર જતી રહેશે. તો દીદીને જગ્યા મળી ગઈ ખુરશી ઉપર.
તો આપણે એને
આશા તો શું કરે આશા યાર, તું મને લાતે ને લાતે મારે હો.
નવીન કાકાનો ફોન આવ્યો.
આશા મને મારે છે, લાતે ને લાતે મારે છે.
હા હવે હા, હમણાં જ આવ્યો ઘેર યાર, બધા થેલો ઉતારેલી વાર છે.
પાંચ મિનિટ બેવા આવી, બેવા દે ને તો
કઈ નહીં, પેલું કાગળ હતું, એ લોન નું કંઈક હતું ને, એમને લોન લીધી ને એ લેવાની વાત ચાલે, એને કાગળ આપવા ગયો હતો કઈ
ટીપો ટીપો ટીપો, મામીને ટીપો, મામીને ટીપો.
ધાબા ઊંચો
પેલા ચંદ્રનગર. હા, પછી નિર્વાણ, એટલે નિર્વાણ કોઈ ઘેર નતું,
આ કેમ આટલી બધી મસ્તી કરે આશા? હે,
દાઢી છે અંદર જતા રહ્યા.
એટલે નિર્વાણ કંઈક આ પેલા જાય ને એકેડેમીમાં,
આટલી કેમ મસ્તી કરે?
શે ખબર કાલ હું કરશે એ મારા જોડે.
આર્ટ એકેડેમીમાં, એટલે પાંચ છ વાગે એ હતું તે તું લઈ આવજે ને ઘેર મૂકી દે.
તાર દાઢીને બહારની દુનિયા ના ગમી ને એટલે અંદરની દુનિયામાં ગતી રહી તું.
પછી કે હું આવું એટલે મળીને ઝેરોક્ષ બધી કઢાવીને એના ઉપર સહી કરી પછી અહીંયા આપવાની.
બહારની દુનિયા ના ગમી, સમજી? એટલી બધી ઠંડી તારી પર પડી ગઈ, આટલું બધું ઓઢવું પડ્યું તારે.
હમ હા, ચંદ્રનગર. હમ બધામાં સહી કરાવી દીધી મેં કે કે જરૂર નહીં કે આ બધાની, એવું કહેતા હતા કે આ ફોન નતા બધા પાંચ છ બહુ, હા, કોટક બેંકના કે નહીં અત્યારે કે જરૂર નહીં.
તો ગાઈસ, મારો ડાયલોગ આશાને ખબર પડી ગઈ કે હું શું બોલીશ આગળ. મારી પહેલા એને કહી દીધું. તો અર્જુન જોડે મળી રહ્યા, હવે મળીએ જમ્યા પછી.
હમ પછી પેલી શ્રી, ચલો, ઠંડી લાગે
ચલો, પાણીમાં હાથ નાખીએ. અત્યારે કેવી ફિલિંગ થાય ખબર?
કે
કોલ્ડ સ્ટોરેજમાં મૂક્યા હોય ને એવી ફિલિંગ થાય.
કાશ્મીરમાં બેઠું એવું લાગે.
કાચ નહીં નહીં, કોલ્ડ સ્ટોરેજમાં,
તો પાણી ભરાઈ ગયું.
બરફમાં, પાણીમાં આમ કરવાનું
ચલો ચાલુ કરો, હેડો તા.
તમને મજા આવે નહીં?
ના, મજા નહીં હો. તે કીધું તે વિડીયો ઉતારવાનું કીધું એટલે મેં કીધું ઉતારો, ચાલુ કરો, ચલો.
હા હા, આજે એટલે ડબલું પાસ કરો. આ ઓલા બે ડબલા વાહણ હવે છે ને, ઓલી ડીશો આવે ને પુઠ્ઠાવાળી, એ લાવી દેવાની, ખાઈ ડીશો નાખી દેવાની.
પડીએ બારીમાં પડીએ, સાચું કે એવું જ કરાય.
આ યાર અત્યારે થોડી
તમે ભૂલ કરો, થોડુંક ચૂલા ઉપર હાજે પાણી મૂકી દેવાનું.
ગરમ પાણી કેટલું હાલે? અમારે તો ચકલી ચાલુ જ રાખવી પડે, નકર ગરમ પાણી તો હમણાં પતી જાય.
વાહન આપણે ઓછા નહીં હોતા હશે તો આપણે થોડાક એમ નહીં, વાહન થોડાક હોય તો એક ઘડો પાણી પી રે.
વાસણ કેટલા હોય? હા, અરે એક ઢેકણું ના થાય.
ચલો ખુશી બે જાઓ.
અમારે ખુશી મેડમ આવશે જોડાવા માટે.
ખુશીનો જ વારો છે
કોણ?
કામ કરવાનો. થોડો મોટું થઈ ભલે બચારી. હા, એ આ ચાલે મને સહી આવે તો એ આવે તો ચાલે.
લાઈને લી થેલી.
એ નથી, આ દેખાતું નહીં બરોબર.
સીધા સાદા સા ભોલા.
એ તારે આની અંદર મોયલવી મહેશની
હમણાં
આ હું કાણ કર્યા?
એ આ પાણી આ જો મેં બનાવ્યું. એઠવાડો આમાં નાખવાનો, આમ કરી આમ પાણી નીકળી જાય, એઠવાડો ભરાઈ જાય.
એ હા, પેલા વૈભવ પાર્કમાં
વીડિયો નાનો
જો આ પાણીમાં
કરે.
જાન જૂનો વીડિયો નાનો એ મહેશ.
એડ કર દે એ કે મારો
શું વાતો કરો? જોર જોરથી બોલો તો ખબર પડે હમણાં.
ભાઈ,
ચલો, વાંધો નહીં, વાસણ ઘસી દો.
આ બાજુ આવશે પાણી.
આ તો ઢગલો વાસણ હે, બરોબર? રોજ આટલા જ હોય, પણ હવે આજે હમ
જો ખાઈ ઢગલો જ હોય અમારે, ઓછા ના હોય, ઢગલો જ હોય.
હમ હમ
કામ આપણા ઘરમાં ખૂટે નહીં.
કામ ખૂટે નહીં કોઈ દિવસ લેડીઝોને.
હમણાં મનીષા કચરા પોતું કરીને આવી ગઈ અને અત્યારે મમ્મીએ પાછું કર્યું.
આખા ઘરમાં કચરા પોતા કરે અમે.
ચલો, વાંધો નહીં,
ચલો મળીએ વાસણ ઘસી.
વાસણ ઘસી.
ઢીંગો બાય.
શું લગાઈ શું આવતું?
આવ થયું. <laughs> Okay bye. હા, ઓકે બાય.
તારી બાબા પડી ગઈ.
તારી વાતો નહીં પતે હે ને?
એ પૈસા આવતું.
હા, ચલો. એ આમ જો, ઓકે બાય.
Okay, bye.
Like કરો.
પાણી આપતું થોડી.
પહેલાં તો બોલતો આપ.
લાતરો છે તરો.
સબસ્ક્રાઈબ કરો.
ઈ ઝડપી દુ પઈ.
સબસ્ક્રાઈબ કરો.
દમા ઝડપી દઉં.
તો બોલ તો માણી આપું.
ઝડપી દઉં.
પ્લીઝ
લાતરો છે તરો લાતરો.
સબસ્ક્રાઈબ કરો.
ખાતરો લાતરો જો.
પ્લીઝ.
જો મમ્મી જો.
એ ડીંગો, thanks for watching કહી દે.
piece ઉઠી.
Thanks ફોર.
અમારી લાતરો છે તરો લાતરો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો and subscribe. Thank for watching.